નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો જુઓ હવે ઘોડા હાટું આપણે રજકો વાવી દઈ. બાપાજી રજકો વાવે, એ એક કળા, બધા એને ન ફાવે, આવડવું જોઈએ ધીરે ધીરે. તો આ બે ક્યારા છે 60-70 ફૂટના, આમ 6 ફૂટ, એટલે આપણે 3 ઘોડા માટે બહુ થઈ જાય, કારણ કે ભેગે ભેગો હજી આ જીંજવો છે ને પાલો ને કળપ, એટલે ઘરનું ઓલું હોય જગ્યા તો ઘોડાને લીલા માટે બહુ આસાની રહે. આપણે આ બે ક્યારા વાવશું, પછી આગળ જોઈ. આની અંદર ધાણા છે ને અત્યારે રચકાના દાણા પડે. તો હાલો આગળ મરઘીના નવા બચ્ચા આવ્યા છે એ તમને બતાવું વિડીયોમાં. મિત્રો આ છે મરઘીના બચ્ચા, ફરીથી આવ્યા છે. હવે જોઈએ દેશી લોકો કેટલા મોટા થવા દે છે. સારું એ ટારી નાખે છે. એ ઉપર હતી પણ હવે હું એની બચ્ચા હેઠા પડી ગયા એટલે અંદર ઉતારી લીધી છે. સામે જઈ તો આપણને પછી હેરાન કરે, એટલે એને સાઈડમાં રાખી દીધું, વાંધો ન આવે. ચીવ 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 કરે, પગ આવી જાય, <laughs> દેકારો દેકાર થાય, પણ એ આની રીતે દેશી રીતે આનંદ કર્યા રાખે. જો ઓલું પાણીનું ભરી દીધું એટલે એમાં સરસ પાણી, વાંધો ન આવે. પાછી મરઘી બેસી જાય, કારણ કે હજી થોડા ઈંડા છે. બાજુમાં જતા તો થોડો દેકારો ને એટેક બેટેક કરે, ખોટું આપણે હેરાન થવું. તો એક ઓલા હળેલભાઈ છે એ કોમેન્ટ કરે છે, એને જણાવવા વિનંતી કે ભાઈ આ સરસ રીતે અમે ઉછેર કરીએ છીએ અને ગ્રુપ સર્કલની અંદર જ્યાં જ્યાં ગૌશાળા હોય, ગૌ માતાનું જતન થતું હોય, ત્યાં એવો આપણને અવસર મળે અને આ બચ્ચાને ત્યાં આપણે ભેટ સ્વરૂપે આપીએ, જેથી કરી ગાયોને ઈતેડા, નાના જીવડા આ તે બધું ચોંટતું હોય એમાંથી મુક્તિ મળે. અને આપણે રાખવાનો ઉદ્દેશ પણ એ જ છે, બતક હોય કે કુકડા હોય, અંદરથી આપણને વાલ આવે પક્ષીઓ જોતા અને આપણને ગમે, એટલા માટે થઈને આ એની રીતે અહીં ખાવા પીવાની વ્યવસ્થા આપણે કરી દઈએ. ઉજેરી મોટા થાય, આપણી વાડીએ વીસક થાય ને એટલે પછી બધાય લોકોને આવી રીતે નજીકની ગૌશાળા હોય ત્યાં આપણે આપવાની શરૂઆત કરીશું. એટલે બને એટલા કુકડા મોટા કરવાની આપણે ટ્રાય કરીએ, પણ દેશી કૂતરા થોડાક રહેવા નથી દેતા. એટલે જો આ બધાય ડૂબે નહીં, કારણ કે બચ્ચા આ બધા 15-20 દીના થાય ને પછી વાંધો ન આવે. 20 દીએ તો આ ઠેકડા મારવા મળશે બધાય. એટલે અત્યારે 6 છે અને ઓની અંદર એક છે. હવે એ ઈંડા હજી ઘણા બધા છે. હવે જોઈએ હવે એમાંથી એકાદું હાજુ થઈને પાછું બહાર આવે તો. એક છે જો અંદર આડું પડ્યું, એ જીવે છે, ઓમ એને કંઈ ઉપાધિ નથી, પણ હજી નાનું છે. જો જોજો અલી, આ હા એ બચ્ચું છે એટલે એ મોટું થઈ જશે, એટલે 6 ને 1 હાથ થાય અંદર ને અંદર. હમણાં મરઘી બેસે ને એટલે વાંધો નહીં આવે. બહુ કુમળું છે હજી, એકદમ નાનું, એટલે મરઘી પાછી એને ઓલું કરી દે શ્વાસ આપીને. તો આવી નવી વાત છે. હાલો થોડાક એને ચોખા બોખા નાખી દઈ. ઘરેથી ભાત લાવ્યો છું એટલે બચ્ચા ખાય કે સરસ. આપણે નવું લાવ્યા એ બતક છે જો, એ એકલું ખાધા રાખે જ્યારે હોય ત્યારે. અને the Cook boss, જો આ બે મરઘી હારોહાર, અને જે 6 બચ્ચા છે એ અહીંયા છે. અને ધીરે ધીરે હવે એ મોટા થાય, 6 જ આવ્યા, એથી કંઈ વૈધા નથી. એટલે એ ઝીણ કુકલા હવે જેટલું ખાય ને વહેલા વહેલા એટલા મોટા થાય. હવે આ બધી એક કઈને બે આયોજન કર્યું જો નથી આ બુદ્ધિ વગરના. અહીંયા એક કુણ રાખ્યું તો એમાં નથી બેહવું, બે હાઈરે બેહે. કોને કહેવા જવું, જો કે આમ બે બેનું છે. <laughs> તો રાજલ સરસ રીતે હવે કેટલે ક્યારે થાણ દે એ જોવાનું છે. યશસ્વી ઊંધું કરવા માંડી સૌથી વધારે. હવે આ જાળી ફિટ કરી દીધી, નકર બધું એટલું બહાર ઢોરાતું, હવે અંદર ઢોરે છે. અને આ બગાડે જાજુ જો. પછી છે વર્ધા આયોજન પાછું એને વીખી નાખ્યું છે, કાઢી નાખી એ જારી, એ એટલું અંદર ઢોરે છે. એની લાદ કરવાની આખી અલગ રીત છે, બધી ભરી મૂકે. જુઓ ને તમે, માંડ હરખી કરી ત્યાં પાછી કાઢી નાખી, હથોડીથી બેહાડી દીધી. એટલે ઘોડાઓને આમ શોભે નહીં, તમે ગમે એટલું કરો. તો આ વ્લોગની અંદર તમે પહેલાં જોયું હશે કે કેટલો રચકો આપણે વાવેલો હતો. તો જુઓ આ હારે હાર જ છે. ટૂંકમાં એટલા દિવસની વચ્ચેનો વ્લોગ આપણે સાથે કરીએ છીએ. તો રચકાના દાણા હવે ટૂંકમાં કોટા નીકળી ગયા છે, આ ફૂટ થઈ ગઈ છે સરસ રીતે બે ક્યારાની અંદર. ઝીણી ઝીણી તમે જોયું હશે રચકા હારે થોડીક આપણે મેથી છાંટી હતી, એટલે તમને આ ફૂટ ઝીણી ઝીણી દેખાય છે એ આખી. ધાણા હજી નીકળ્યા નથી, પણ રચકો આપણે 4 દીમાં દેખાઈ ગયો છે. એટલે આ ઘાટો રચકો એકદમ વાવ્યો છે અને શિયાળાની અંદર ઘોડાને એકદમ મોજ આવી જાય. હવે હાલશે શિયાળો ઉનાળો વ્યવસ્થિત. તો આજે આપણે યોગીરાજને થોડાક લંજિંગ માટે મળીએ. નેચરલ પાણી પીવે જો, આ ટેવ બહુ સારી. આ યોગી છે, એને તમે તો ઓળખો જ છો ઘોડીને, ઓલું એનું જ બચ્ચું છે. તો નદીનું સીધું ડાયરેક્ટ પાણી પીવે, આ બધી ટેવ હોવી જોઈએ. ને આ શુભ મંગળ.
ત્રણેયની જોડી હારો હાર, વાતાવરણ અહીં જોરદાર. ગાયું છે ચરીને આવી ગઈ. જો હા, જે ગ્રેસિંગ આપણે કહેવાતું હોય એ અતિ ઉત્તમ કહેવાય. અહીંયા યોગીરાજ અને મંગલ, અને આ બધું સરસ રીતે થઈ જાય અને જો જમાવટ આવે. તો મિત્રો આ યોગીરાજ છે. આમાં જો પહેલેથી એટલી કાંઈ ખાસ ટેવ નથી, આપણે ચોકડું પહેરાવી દીધું અને એને નોર્મલ એવું લંજિંગની આપણે ટેવ આપવાની છે. આળસ ઘોડામાં માણામાં એકવાર ઘૂસી જાય પછી કોઈ પણ સંજોગે કદાચ ભગવાન આવે તો એ નીકળે નહીં, મેદસ્વીતા એટલે જ થઈ જાય. તો હવે આને આપણે લંજિંગમાં આપવાની ટેવ પાડવાની છે. અત્યારે એને હાલવું જ નથી, જરાય નથી હાલવું, બીવડાવો તોય ન હાલે, એટલે આપણે માર તો નહીં આપી, પણ જો એને હજી એટલી એ ભડક હતી એટલે આપણે જ્યાં હારોહાર હાલવાનું કહી તો એ આવી જાય અને હમણાં ખેંચાવે, એને હાલવું હોય નહીં પાછું જો આમ ખેંચાવે, એટલું ખેંચાવે કે વાત જવા દ્યો. જો આ હું એનાથી બહુ દૂર છું, અહીંથી આટલો છે, કેટલું ખેંચાવે. આળસ મહાન એક ઘોડામાં સૌથી અઘરી આદત, પણ એને કોઈ રીતે આપણે અઠવાડિયું 10 દી મહેનત કરી એક કાતરા એટલે એ થઈ જાય. અત્યારે જો અંકુરભાઈ છે પકડી છે દોરી અને એકદમ ટૂંકા ચક્કરની અંદર. અને ઘોડાને હવે હું તમને ઉદાહરણ બતાવું, જ્યાં રસ્તો હોય ને એને હાલવું હોય હું એટલે ઊભો રહી જાય. જો એ એક જગ્યાએ એની રીતે દોડે તો બહુ સારું, પણ ઊભો રહી જાય જો આવી રીતે તો એ નકામું, પછી હાલે નહીં. અને તમે જ્યારે એને ઉગામો એટલે શું કરે, દિશા ફરે. જો આમ જોયું, નજીક આવે આપણને બીવરાવે, પછી અહીંથી ઊભા રહી જવાની ટેવ પડી જાય. તો એ બને ત્યાં સુધી ન હોવી જોઈએ, એ ધીરે ધીરે આપણે સરસ આમાં કરી દેશું. મિત્રો ટ્રેનિંગમાં આમ હકીકતે આજે બીજો દિવસ છે, પણ જુઓ મારે એકને પાછળ હાલવું પડે અને લાદ નીકળી જાય. આખો દી એવું વીડીમાં ચરતા હોય, જે નેચરલ ગ્રેઝિંગ કહેવાય. હા, થોડોક હાલ તો આવે ને ભાઈ, હાલ આવે ત્યારે તો ઘોડા શીખે. તો અત્યારે હળવો એવો કમાન્ડ ઉપર આવ્યો. જો આ એકદમ અત્યારે નેચરલ એની રીતે આપણે એને લગામમાં ચોકડું ખાલી પહેરાવ્યું છે, બાકી આયોજન બધું મોયડા ઉપર. જો આ ઝૂમમાં તમને દેખાય. તો મારે થોડું કંઈ લાકડી લઈને પાછળ રહેવું પડે, કારણ કે હાવ નવું છે હજી. તો જો હવે આપણે જે રીતે ગજાવરને ને યશસ્વીને ટ્રેન કર્યું એવી જ રીતે આપણે આને શીખવાડી, જે સારી આદત છે. જો એકદમ ધીરે ચાલમાં છે, બરોબર. ચાલો બેટા ઝડપ, જોઈ લ્યો, ઝડપ કહેતા હોય તો જ ઝડપ પકડી લે છે. અને કેન્ટરમાં હજી થોડો થોડો આપણે એને લગાવીશું. અંકુરભાઈ થોડો ઢીલો કરો. ચાલો બેટા દૂર ચાલ, દૂર ચાલ, શાબાશ, ચાલો દૂર હજી. એ વાત તો આ ઝડપને ચાલને સીધી કેન્ટરમાં લેવું હોય તો ઘોડા નહીં મજા આવે. ચાલો બેટા કેન્ટર, એ વાત, ચલો. એ બાજુ હું રસ્તો છે એટલે થોડુંક એને બર પડે. ચલા ચલા કેન્ટર, ચલા, બસ ટ્રોટ. તો સીધો ટ્રોટમાં આવી જાય. અને હજી આમાં ધીમે કહી એટલે વળી પાછો ધીમે. ચલો બેટા ધીમે, વાહ સરસ. ચાલો ચાલો ચાલો, ધીરે, એકદમ ધીરે, બસ, શાબાશ. અને આટલું લંજિંગ દીધા પછી થોડીક વાલી વાલી કરવી હિતાવહ છે. જે આદતો હોય એ દૂર થઈ જાય બધી અને એને મજા આવે કે આ હારું અત્યાર સુધી આપણે કંઈ કંઈ કામ નથી કર્યું, આ અચાનકથી શું આવ્યું બધું એ વહરું ન લાગે અને બધું એને ફાયદો થાય. ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે દોરીમાં ઘોડાને કેવી રીતે નખાય, તો જો આ ચોકડું આપણે પહેરાવી દીધું છે. દોરીમાં હકીકતે જે ટ્રેનર હોય એ અલગ રીતે નાખતા હોય છે, આપણે કોઈ એવા પ્રોફેશનલ ટ્રેનર નથી અને નથી બનવાના ક્યારેય. એટલે તમે જુઓ આ રીતે એને ખાલી ટેવ પડે જોવે, કારણ કે પાછલા પગે <coughs> ગલી ગલી થાય ને તો એ પછી એ પાટું બાટું અડાડી દે. એટલે આ બધું એને જે આ જે રમત રમે ને એ થોડાક દી પહેલાં તમે રમવા દ્યો તોય હાલે, અને એને વિશ્વાસ બેહાડવાનો. અને આવી રીતે તમે હળવેકથી કોઈ એક મિત્રનો સહારો લ્યો અને એને આગળ રાખી દ્યો, પછી હળવેકથી દોરીમાં નાખી દ્યો. જો આ ઉતાર નાખ્યું, જોયું? આ ચાલાક <laughs> ચપડતા બધું આ એને ફાવે. જોયું જોયું, જો જો આ દોરીના છે ને લબાચા આવ્યા છે. તો હવે પાછા એને દોરીમાં આજે યોગીરાજને એ ટ્રેનિંગ આપી. બસ આજે બહુ થઈ ગયું, 15-20 મિનિટ, કારણ કે હાવ હજી શરૂઆત છે. તો એને પાછું આપણે દોરીમાં ચડાવી દેવું. આજે દોરીમાંય હાકી. અંકુરભાઈ જાઓ તો ઓલું આમ કરી નાખો તો, અને મોયડો પકડીને નહીં ભલે મેં એક છેડો ભલે પકડો, તમે ખાલી એને હરખું પહેરાવી દો. તો આ રીતે મિત્રની મદદ તમે લ્યો, બરાબર. ને એને હજી ઓલું થાય, જો આ થાય, આ લ્યો, આગળ લ્યો, આગળ ઓલી બાજુ હાકો, લગામય પકડો ભેગી, જો આ રીતે આમ. તો આ દોરીની જે આમાં વચ્ચે પટોય બાંધવાનો, પણ હજી તો વાર છે, એટલે આપણે દોરી બાંધશું એ આગળના વિડીયોમાં બતાવીશ. આમાં ધીરેથી તમે હકાલો હકાલો તો હકાલો, આગળ લઈ જાઓ. જોયું, એ હજી ન હાલે. આવી રીતે આપણે એને ધીરે ધીરે શીખવાડીશું.
ઘર આવ્યું છે એટલે બોલે જો સરસ મજાની નદી ને હા તે ને એ મોરલાનો ટહુકાર થાય છે, દૂર દૂરથી એ અવાજ આવે છે. બોલો ઘોડો યોગીરાજ બોલજી. બસ તો કામ લીધું હોય તો સેવાય કરવી પડે થોડીક. જો નવરાવું બહુ હિતાવહ છે, હજી એટલી ટાઈટ વહી નથી એટલે આ ટાઈમ હાલે. અને તાજો પરસેવો હોય તો નીકળી જાય ફટાફટ, તો એ જરૂરી છે. તો યોગીરાજને નવડાવી દીધા. તો આ સાથે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરીશું. મંગલ છે યોગીરાજ અને યોગી, આપણે હવે નવડાવી દીધો યોગીરાજને, જોગાણ ખાય છે મંગલને હવ કોઈ. તો હાલો હવે આપણા એક માણાના જોગાણનો ટાઈમ થઈ ગયો છે. તો હારે નવા વિડીયોમાં ફરીથી નવી કોઈ વાત સાથે મળીશું અને પાછી કોઈ નવી જમાવટ કરીશું. ધન્યવાદ. ભારત માતા કી જય.